HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરના RTO કચેરી પાસેની ઘટના. પોલીસે રીક્ષા ચાલકને ઢોર માર માર્યો. પેસેન્જર ભરવા બાબતે પોલીસે રીક્ષા ચાલકને માર માર્યો. પોલીસે પૈસાની માંગણી કરી પૈસા ના આપતા માર માર્યાનો આક્ષેપ. માર માર્યા બાદ રીક્ષા ચાલક યુવકની તબિયત લથડી. રીક્ષા ચાલક યુવાનને સારવાર માટે હિંમતનગર સિવિલમાં ખસેડાયો.
નમસ્કાર સાહેબ, જો હું નવ વાગે, સાડા આઠ નવ વાગે ઘેરથી નીકળ્યો વિજાપુરથી હિંમતનગર આવવા માટે. હું રોજ આઠ વર્ષથી હિંમતનગર વિજાપુર ફરું છું અને આજ રોજ સાડા નવ વાગે મારી ગાડી પકડી IT ચોકડી. તદ્દન ત્રણ પેસેન્જર, જો લીગલી ત્રણ પેસેન્જરની પરમિટ છે, ટેક્સી પાર્સિંગ છે, મારા જોડે સીએનજી છે ટેક્સી પાર્સિંગમાં, એ ત્રણ જણાની લીગલી છે કે ત્રણ જણા પેસેન્જર તમે બેહાડી શકો છો. અને મારા જોડે ત્રણ જણા હતા ને એ લોકોએ જો કે રિક્ષામાંથી ચાવી કાઢી લીધી, તો મેં એને એટલું જ કીધું છે કે ભાઈ આ તું ચાવી કાઢી લે લેશે તો તું મને જાણ કર ભાઈ, તમારો અધિકાર નથી કે તમે ડાયરેક્ટ ચાવી કાઢી લો, બરાબર. પછી એ કોલર પકડાવવા માંડ્યો, કોલર પકડ્યો તો મેં એને એમ વીડિયો ચાલુ કરી, બરાબર. તો વીડિયો ચાલુ કરી તો પછી ને લાફાલાફી કરી, પછી ધોકા માર્યા, પછી જીમ તેમ મારવા માંડ્યા પટ્ટા ને બટા. પછી મેં એને કીધું ભાઈ મને મગજની તકલીફ છે, તું વધારે મગજમાં ના મારતો, બરાબર. તો એ માન્યો નથી ને મને પોલીસ વાનમાં જે પીસીઆર વાન આવે છે સો નંબર, એ પીસીઆર વાનમાં કંઈ લઈ ગયા અને ત્યાં ત્યાંય બહુ માર્યા, બેલ્ટમાં પગમાં પટા માર્યા, પછી માર્યા, પછી ત્યાં મને ખેંચ આવી, પછી ખેંચ ઉપડી એના પછી એ એ લોકોએ બે કલાક સુધી મને કોઈ સારવાર આપી નથી. એ પ્રાઇવેટ ગાડીમાં આમથી આમ ફરાવે મને, એમની એકસો આઠને ના બોલાવી, એકસો આઠને એના માટે ના બોલાવી કે એ લોકો ફસી શકશે, કે સરકારી ગાડી ના બોલાવાય. એટલે એમને પ્રાઇવેટ ગાડીઓ, કાળા કાચવાળી ગાડીઓ, પ્રાઇવેટ ગાડીઓ જો એમની હશે ત્યાં ત્યાં એ ગાડી બોલાવી, ઈડર લઈ ગયા પોલીસ, ઈડર દવાખાનામાં. તો ઈડરના દવાખાને ઈડરવાળા સાહેબે એમ કીધું કે આ ખેંચ આવી છે, આની સારવાર અમે અમને કે આમની એ નથી, તમે કશું કરી શકતા નથી, તમે સિવિલમાં લઈ જાઓ. પછી સિવિલમાં એકસો આઠમાં મને નથી લાવ્યા, એમની પ્રાઇવેટ ગાડીમાં જ લાવ્યા છે. તો કે એવું ના થાય કે એકસો આઠમાં જ લાવવું પડે. તો આના ઉપર આ લોકો ઉપર જેટલાય હતા, ચાર પાંચ છ જેટલાય હતા, કોન્સ્ટેબલ જ હતા બધા, બરાબર. એમના એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, બરાબર. મારું નામ છે મોહમ્મદ અદનાન સલીમભાઈ શેખ.